પોરબંદરના કુતિયાણા ગામે એક યુવાન પર તેમના ભાઈએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
પોરબંદરના કુતિયાણા ગામે રહેતા વિરમ માનસિંહ વાઘેલા નામના યુવાન પર તેમના ભાઈ બાબુ માનસિંહ વાઘેલાએ સામાન્ય બાબતે લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાન અને તેની પત્નીને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સિંહ કુતિયાણા, ચાંડિયા શેરી. અમે બકરા સારીની છોકરી એવી ને હું બકરી બે બાંધી, એક બકરી વિયાણ બકરી એના ઘરે વહી ગઈ ને હું કહેવા ગયો તો મને સડક માથે આવીને ત્રણ લાકડીને ઘા કરી લીધા. ત્રણ લાકડી માથામાં મારી, ત્રણ લાકડી પગમાં મારી ને મારી ઘરવાળીને હોત લાકડી મારી બે ત્રણ બાબુભાઈ. પછી પોલીસ સ્ટેશને ગયો. પોલીસ સ્ટેશને ગયો તો મને દવાખાને જાઉં, દવાખાને ગયો તો કુતિયાણાથી એમ કીધું porbandar લઈ જવું પડશે ભાઈને.
આ ઘટનાને લઈને પોલીસે પણ ઈજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.